મુસ્લિમ સમાજની ધાર્મિક જગ્યાઓ પર આઈ લવ મોહમ્મદ લખેલા બેનર હટાવવા બાબતે આજે અખિલ કચ્છ મુસ્લિમ યુવા ફોર કમિટી દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને કોંગ્રેસના અગ્રણીઓ પણ જોડાયા હતા. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, કચ્છ જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં નથી આવ્યું કે ન કોઈ નારેબાજી કરવામાં આવેલ છે. માત્ર મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં પોતાના ધાર્મિક જગ્યાઓ, મસ્જિદો, દરગાહમાં આઈ લવ મોહમ્મદનું બેનર લગાવવામાં આવેલ છે, ત્યારે તે લગાવવાની શા માટે ના પાડવામાં આવે છે? આ અંગે કોર્ટની રાહે પગલાં લેવાની પણ અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલે કચ્છનો કોમી એકતા અને ભાઈચારો જાળવી રાખવા અપીલ કરી હતી.
કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા એક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં એમની રજૂઆત એવી છે કે એમના જે આઈ લવ મોહમ્મદના જે બેનર લાગ્યા હતા, જે એમની પોતાની પ્રિમાઇસીસમાં લાગેલા હતા, છતાં પોલીસે બળજબરી કરીને આવા બેનરો હટાવવાનો આદેશ કર્યો અને એ લોકોએ આદેશનું પાલન પણ કર્યું. પરંતુ વાત એ મુદ્દાની છે કે કચ્છમાં જે ભાઈચારો છે, કચ્છમાં જે એકતા છે, એમાં ઘણા લોકો આ ભાઈચારો અને સદભાવના ગમતી નથી. કોઈને કોઈ રીતે એના માટે અટકચારા કરી અને માહોલ બગાડવાનો પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે બંધારણે દરેક ધર્મનું સન્માન કરવાનો, પોતપોતાના ધર્મને માનવાનો અધિકાર આપેલો છે અને દરેક ધર્મના લોકો પોતપોતાના ધર્મનો આપણે ઉજવતા હોય છે, એમાં કોઈ પણ ખલેલ પહોંચાડવી જોઈએ નહીં એવું મારું માનવું છે. હિન્દુના તહેવારો હોય તો હિન્દુના પણ આપણે હોર્ડિંગ્સ લગાવીએ છીએ, જેમ કે રામનવમી હોય, શિવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, આવા આવા તહેવાર હવે આપણે પણ બધી અલગ અલગ જગ્યાએ આપણે હોર્ડિંગ્સો લાગતા હોય. તો આઈ લવ મોહમ્મદ એટલે હું મારા ભગવાનને પ્રેમ કરું છું, એ જ અર્થ થાય, બીજો કોઈ થતો નથી. અને દરેકને પોતાના ઈષ્ટદેવ પ્રત્યે શ્રદ્ધા હોય, એમાં કોઈ નવાઈની બાબત પણ નથી. પરંતુ જે રીતે અત્યારે કચ્છનો માહોલ, કચ્છમાં વર્ષોથી ભાઈચારા અને એકતા ખૂબ મજબૂત છે. એમાં ઓગણીસો બાણુંનું બાબરી મસ્જિદ હોય કે બે હજાર બેનું ગોધરા કાંડ હોય, ત્યારે પણ કચ્છમાં બધા સાથે મળીને ભાઈચારાથી શાંતિથી આપણે રહેલા હતા. અને આજે પણ એકબીજાના તહેવારો હોય, ઉત્સવો હોય, ધાર્મિક કાર્યક્રમો હોય, તો બધા એકબીજા સાથે મળીને આપણે કાર્ય કરતા હોય છે. પરંતુ હમણાં ક્યાંક ને ક્યાંક અમુક તત્વો છે એ માહોલ બગાડવાનો પ્રયાસ કરે છે અને અત્યારે આ સરકાર પણ એમને ક્યાંક પ્રોત્સાહન આપતી હોય એવું અમને લાગે છે. પોલીસને પણ કહેવા માગીએ છીએ, પોલીસ પણ એમના નિયમ અને કાયદામાં મર્યાદામાં રહીને કાર્ય કરવું જોઈએ. દરેક પોતપોતાના સમાજના ધર્મ કે એને માટે થઈ અને કોઈ કાર્ય કરતા હોય તો એમાં ખલેલ પહોંચાડી તો એ બરાબર નથી. હવે આ બેનર કોઈ એવા નહોતા કે ક્યાંય પણ એમાં અશાંતિ થાય, હું નથી માનતો, પરંતુ અમુક લોકોને જે એના ચશ્મા જેવા પહેરેલા હોય એને દેખાતું હોય કે આમાં ક્યાંક આ અશાંતિ થાય એવું છે, તો આ ખોટું છે. હમણાં જ આપણે થોડા સમય પહેલાં એક નવરાત્રિનો તહેવાર ગયો. વર્ષોથી આપણે નવરાત્રિ આપણે ઉજવતા આવ્યા છીએ. એમાં પણ ઘણા તત્વોએ એવું બળજબરી કરી, જોખમી કરી કે આમાં મુસ્લિમ ભાઈઓને જે વાજિત્રવાળા છે, વર્ષોની પરંપરા છે કે ઘણા આપણા વાજિત્રો છે જે કલાકારો છે, જેને કોઈ કલાને કોઈ સીમાડા હોતા નથી, તો એમને સામે પણ વિરોધ કરી કે કેમ બોલાવો છો, નવરાત્રિવાળા સંચાલકોને દબાવ્યા, ધમકાવ્યા. આ પણ એક ખોટું છે કે દરેક પોતપોતાની રીતે આયોજકો હોય, સંચાલકો હોય, કોને બોલાવવા કોને નહીં એ એમનો વિચાર છે. અને દરેક નવરાત્રિઓમાં આપણે બોલાવતા હોય છે. દાખલા તરીકે માતાનો મઢ છે, આપણા કચ્છનું સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર છે, એમાં પણ અત્યારે નોબત, ઢોલ એ આજે પણ વર્ષોની પરંપરા મુજબ ત્યાંના મુસ્લિમ સમાજના ભાઈઓ જ કરે છે. ત્યાં માની આરાધના પણ કરે છે, આરતી પૂજા પણ કરે છે. અને આપણે પણ આપણે ઘણા હાજીપીર બાબાને અહીંયા કરી આપણે માથું ટેકવવા જતા હોઈએ છીએ. પરંતુ જે રીતનો માહોલ બગાડવાનો પ્રયાસ અમુક લોકો કરે છે ને એને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન મળી રહ્યું છે, એવું કાર્ય ન થવું જોઈએ. તો કલેક્ટર સાહેબને અમે આજે રજૂઆત અમે પણ એ કીધી કે કચ્છમાં જે શાંતિપૂર્ણ વાતાવરણ છે એને બગાડવાનો પ્રયાસો ન થાય અને આમાં કોઈ એવી વસ્તુ હોય તો તમે કંઈ કંઈક ગાઈડલાઈન નક્કી કરો કે કેવા હોર્ડિંગ લાગશે, ક્યાં લાગશે. તો એ તો બધા બંધારણે બધા ધર્મને એના અધિકારો આપ્યા છે. સમાજ બંધારણ જે બંધારણ મુજબ છે ભારતમાં, એને દરેક પોતપોતાના ધર્મને ઉજવવાનો, તહેવારોને ઉજવવાનો જે અધિકારો આપેલા છે. અને એના માટે કાંઈ પણ એવું લાગતું હોય તો પણ એના માટે સરકારે કે કલેક્ટરશ્રીએ ગાઈડલાઈન બહાર પાડે. પરંતુ આવું જે વાતાવરણ બગાડવાના પ્રયાસો કરે, ઘણા લોકોને તો એવું છે કોઈને કોઈ રીતે કઈ રીતે વાતાવરણ બગડે, કઈ રીતે દૂષિત થાય, એમાં પણ રોટલા શેકવાનું એ લોકો કામ કરે છે, એ અટકવું જોઈએ. અને મેં તો એક મારા નિવેદનમાં પણ કીધું હતું હમણાં કે અમારા સાધુ સંતો જે અમારા આસ્થાના કેન્દ્ર હતા એ પણ નવરાત્રિમાં ગયા હતા, તો એને ક્યાંક એવું કીધું હતું કે આ કવર લેવા માટે ગયા છે, જેને કારણે જે ગાદીપતિઓ છે, જેની પાસે પૈસાની કોઈ તંગી નથી અને ખૂબ આસ્થાના કેન્દ્ર છે, એ લોકો ખાલી નવરાત્રિમાં ગયા તો એ લોકોના વિરુદ્ધમાં પણ આ લોકો બોલવા માંડ્યા, જે કટ્ટરવાદીઓ છે એ. કારણ કે તમે નવરાત્રિમાં શું કામ ગયા? દાખલા તરીકે શિવાલિકા નવરાત્રિ હતી તો એમાં ઉદ્ઘાટન કાર્યક્રમમાં સંતો જાય એમાં ખોટું શું હતું? પણ એને પણ ક્યાંક ને ક્યાંક બદનામ કરવાના પ્રયાસો અમુક લોકોએ કર્યા. ત્યારે મેં પણ ત્યારે પણ નિવેદન મારું આપ્યું હતું કે અમુક લોકો છે એ અમુક યુવાનોને ખંભે બંદૂકો ફોડવા માગે છે અને આવા લોકો છે એ ક્યાંય પોતાની રીતે ક્યાંય આગળ નથી આવતા. એવા યુવાનોને જે આજે કેટલા એવા યુવાનો એનો ભોગ બની રહ્યા છે, એને ખંભે બંદૂકો જ્યારે ફોડીને કામ કરે છે તો એની સામે ખરેખર આ ખોટું છે. અને હું તો એટલું જ કહીશ કે સર્વધર્મ સદભાવના કાર્યક્રમોમાં દરેક પોતપોતાના ધર્મ ઉજવે, મનાવે, શાંતિપૂર્ણ આપણે કચ્છનો જે માહોલ છે એ બની રહે એવી અમે કલેક્ટર સાહેબને વિનંતી કરી અને કચ્છના યુવાનોને પણ કહેવા માગીએ છીએ કે આપણે બધા સાથે મળી અને કચ્છનો જે ભાઈચારો, એકતા છે એ કાયમ જાળવી રહે અને બધાને પોતપોતાના ધર્મ મુજબ એના આસ્થા જે હોય એમાં આપણે એના ખલેલ ન પહોંચાડીએ એવી મારી વિનંતી અને પ્રાર્થના છે.
આજરોજ અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ જગ્યાઓ ઉપર કચ્છના ચાર પાંચ જગ્યાઓ ઉપર આઈ લવ મોહમ્મદના પોસ્ટર હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. ત્યાં ત્યારબાદ પોલીસ દ્વારા આ એ પોસ્ટરમાં કોઈ પણ જાતનો વિવાદ નથી, કોઈ પણ ધર્મ વિરુદ્ધ કોઈ લખેલું નથી, તે છતાંય પોલીસે હોર્ડિંગ્સ ઉતારવાનું અને એવો ડર બતાવ્યો કે જો તમે લગાવશો તો તમારા ઉપર કાયદાકીય કલમ થશે. અમે અહીંયા વહીવટીતંત્રને કહેવા માગીએ છીએ કે ભાઈ એ જ એ શબ્દ એ બેનરમાં કોઈ ભૂલ હોય તો બતાવે, બરાબર. અને બીજી વસ્તુ એક ન ન લગાવવાનું કારણ શું? જો ન લગાવવાનું કારણ હોય તો બધા જેટલા હોર્ડિંગ્સ છે બધાને ઉતારો. આ એક કચ્છની કોમી એકતા છે. આજે પણ અમે રજૂઆત કરવા આવ્યા છીએ ત્યારે એક કચ્છની તહેજીબ છે કોમી એકતાની. અમારી સાથે ક્ષત્રિય સમાજના છે, બ્રાહ્મણ સમાજના છે, આહિર સમાજના લોકો પણ કે આ જે વસ્તુ થઈ રહી છે ખરેખર ખોટી છે. કોમી એકતાને ક્યાં ને ક્યાં ડંકો પહોંચાડવાની જે વાત કરી છે, ક્યાં ને ક્યાં પોલીસ એનામાં મહત્ત્વનો ભાગ ભજવી રહી છે. તો ખરેખર આઈ લવ મોહમ્મદ કહેવાથી જે તકલીફ થતી હોય તો બતાવે કે કયા કાયદા અનુસાર આઈ લવ મોહમ્મદ કહેવું ગુનો છે, કયા બંધારણ અનુસાર ગુનો છે. જો નથી તો લગાવી, અને ખાસ કરીને નથી લગાવવાનું કારણ હોય તો એક ગાઈડલાઈન બહાર પડે kutch વહીવટીતંત્ર કે ભાઈ કઈ જગ્યા ઉપર લગાવવાનું, ખુલ્લી જગ્યા ઉપર લગાવવાનું અને કયા ધાર્મિક સ્થળો ઉપર લગાવવાનું, એ ગાઈડલાઈન બહાર કાઢ્યા બાદ અમારી પાસે આવે. એમને એમ કહે કે પોસ્ટર ન લગાવવું તે લગાવવું, એક ઉશ્કેરી ઉશ્કેરી ભરણું એક વાતાવરણ બની રહ્યું છે. તેના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.